સમાચારમાં આગળ વાત કરીએ પાટણ જિલ્લાના, તો પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મહેમદાવાદ ગામમાં વરસાદી પાણી ખેતરોમાં ભરાઈ જતા મોટા પાયે નુકસાન થયું છે. રાધનપુર તાલુકાના મહેમદાવાદ ગામમાં સતત ત્રણ દિવસથી મેઘમહેર યથાવત રહેતા ખેતરમાં વાવેતર કરેલ કપાસ, અડદ, મગ, જુવારને મોટા પાયે અંદર વાવેતર કરેલા પાકને નુકસાન થયું છે. ત્યારે લાખો રૂપિયાનું નુકસાન થતાં મહેમદાવાદના ખેડૂતો ઉપર આફત આવી પડતા ખેડૂતોને વળતર આપવાની ખેડૂતોની માંગણી ઉઠવા પામી છે. ખાસ કરીને એરંડાનું વાવેતર મોટા પાયે હોય છે, ત્યારે કઠોળ, અડદ અને જુવાર જેવા પાકને મોટા પાયે નુકસાન થતાં ખેડૂતોની હાલત કફોડી બનતા પશુ માલિકો પણ ચિંતાનો માહોલ અને વાવેતર કરેલા ઘાસનો નાશ થતા પશુઓ માટે પણ કફોડી પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે ધ્યાનમાં રાખીને તંત્ર પશુ માલિકો અને ખેડૂતોની મદદથી આવે તેવી પાટણ જિલ્લાના રાધનપુર તાલુકા મહેમદાવાદ ગામના ખેડૂતોની માંગણી ઉઠવા પામી છે.
ત્રણ દિવસથી સતત વરસાદ પડવાથી સાત વીઘામાં અડદ વાવેતર હતું, છ વીઘા સાફ થઈ ગયા, એક વીઘો બચ્યું છે. મારે લાખ રૂપિયાનું નુકસાન છે.
બે બે ત્રણ દિવસથી સતત વરસાદ પડવાના કારણે કપાસમાં પાણી ભરાતા મારે કપાસનો બધું નુકસાન થઈ ગયું છે, આડો પડી ગયો છે. મારે અંદાજે લાખ રૂપિયાનું નુકસાન છે. સરકારને રજૂઆત કરું છું કે કાંઈ કરતાં સહાયનું પેકેટ હેકેટ આલે તો ખેડૂતને ભીખાય અને ઘાસચારો નથી, ઢોરાઓને ખવડાવવામાં શું અમે?